જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે મેં ખેતરમાં આવી ગયા છીએ. તો અમારી હંગાતથી રણશી, શક્તિ, શુભમ, સતીશ, આર્યન, જીગર. તો બધા આપણે વિડીયો બનાવવા ખેતરમાં આવી ગયા છીએ. તમે ખેતર જોઈ લો. આ ખેતરમાં કોઈ વાયેલું નહીં.
6 જણા, 6 જણા.
6 જણા, હા.
શક્તિ કે હું રેસમાં કોઈ ના ગોઠું.
રેસમાં?
હા.
તે ના જા બાદ ચેવું દોડા ત્યાં હાટે.
હું દોડમાં ગયો તો શ્રાવણ.
ચોકણ ઓવા ચોકણ જતો તું?
તો કે ત્રણ દરવાજા આગળ પાટણના પેલા સતીમાં બેઠા ને ઈકણ જોતો ને, તે પહેલા રાઉન્ડમાં પહેલો નંબર આવ્યો ને બીજા રાઉન્ડમાં ત્રીજો નંબર આબા થયો ને, તે ભાઈબંધ દોડી ગયો વધારે.
તો શુભમ, આર્યું કોણ છે?
હા. આયરો માર ભાઈબંધ.
નિહાળનો?
હા.
તો એનું નામ છે આર્યન.
ઓવા, અમે બે હંગાત જ ભણીએ છીએ.
કેટલા ભણો? આઠમા?
ઓવા.
શુભમ કોઈ આવડે શુભમના નિહાળમાં?
શુભમ ઠોઠડો.
ઠોઠડો વધારે.
આગળથી તો ઘણું આવડે બાબુ.
વધારે નહીં આવડતો એને કોઈ?
રણછીએ દોડવા જાય.
ચોકણ જાય રણસી તું? યુનિવર્સિટી?
હા.
તો રણસી દોડવા જાય હે.
આમ પક્કે કા ચાર પેલા ચાર મારતા હોય તો હું 10 મારી નાખું. 10 માર.
તમે હાલ નાના હોય એટલે.
શ્રવણ, માર જોડે જાદુઈ ઘડિયાળ ફેરતી આવી હતી.
કઈ એમ કરજે. ઓવે લે.
નહીં કાંઈ હીરો આવી ગયો.
પથ્થર.
નકલી ઘડિયાળ.
તો તમે જોઈ લો ટાવર ચેવડું મોટું, આટલા પડ ના લેવા રાખજો.
એકદમ તારે ચોટી રહે ને. આટલે ઉત્તરાયણમાં અમે પતંગ બહુ લૂંટવા આવીએ જીગર ને વેરી જીગર.
આ ખેતર અમે વાઈએ પાવ. આવ્યું ખેતર અમે વાઈએ ને એટલે અમે આવતા હોય કાલ લૂંટવા પતંગ.
વાહ, શ્રવણ તો કોઈ અંદર જવાય ના દે.
કોઈ એટલે આટલામાંથી કોઈ ના બહાર ના દેતો અંદર. પછી જેટલા પતંગ આવી છે કે 150 જેવા આવે, 150 200 પતંગ આવે આ ખેતરમાં.
અમારી ફિલ્મ કા શેતર હે ને શ્રાવણ, ઈકણ ને મુજે લગાવવાના 150 પતંગ લૂંટું કમ્પ્લીટ.
પણ આટલી એક તો સોસાયટી યાર, સોસાયટી થી આ ભાગનો વાયરો એટલે જીગરી ક્ષેત્રમાં કેટલા પતંગ આવી.
સતીશ, તું તો કોક બોલ.
અમાર તો પતંગ આવી ખેતરમાં કેટલા પણ અમે
અમે લઈ લો, એ અમે લઈ લો, આમ માંથી બધા હું લઈ લઉં.
શક્તિ.
ઓય ખેતરમાં જોડે હતી આર્યો. અમે રછુડા બે લૂંટવા જતા નહીં રછુડા રોજ જતા. આ વાત ને પેલી વાત ને.
ઉત્તરાયણ કેટલી વાર હવે?
ઉત્તરાયણની 4 મહિના, 4.
નહીં, 5 મહિના.
5 5
5 મહિના.
5 મહિના, 5 મહિના કમ્પ્લીટ.
મહિનાની તારીખ?
14 તારીખ.
14 તારીખ. એ તો ઉત્તરાયણ તો એ જ તારીખ હોય ઉત્તરાયણના.
ઉત્તરાયણની તારીખ કદી જિંદગીમાં બદલાતી નહીં. ગમે એવું હોય ને.
તો પેલું પડ્યું આપણું એક્ટિવા. તો આપણે રેસ રાખવી, રેસ?
હા.
કેટલા જણા હો તમે?
અમે તઈ તઈ આર્યા. તઈને તઈ તારું સાત.
ના, માર તો ના રહેવાય. તમે બધા છોકરા, હું એકલો મોટો પડું.
પેલું નહીં આવતું ગીત પેલું આવતા મહિના, આવતા મહિના કે
નહીં ગાવતા રે કોઈ.
આવતા મહિના 14 તારીખે.
તો હું કહું ખબર હે, તો આપણે રેસ રાખો, રેસ.
હા, રેસ રાખો.
દોડવાની ચેલેન્જ.
એવું રાખું વધારે રાઉન્ડ કોઈ મારા એટલે.
રાઉન્ડ નહીં.
રાઉન્ડ નહીં.
ધારું કે આપણે આ હળિયો મોટો ઊભો કરે ધોકો.
એ તો એટલે હું નહીં દોડી શકું શ્રવણ.
હું કહું ખબર હે, આ હળિયો ઊભો કરે ને આટલેથી બધાને દોડવાનું. પેલો એડું હરે ને હમે, પેલો એડું એના અડીને આવતું રહેવાનું.
ચો એડું?
પેલો હમે.
અને કોણ પહેલા આવે એ વિનર.
એ સરવણ, બે બે રાખી, બે બે ટકરાયું અમે અમે.
હા, બે બે જણા ને એક એક જણા.
અને સરવન કઈ દો આન પકડી ના.
કોણ ના પકડી દો?
મને તો એવું લાગે શક્તિ ના આ જીગર આવશે ફાઇનલમાં. તને કહું, હું તો નહીં દોડી કહું.
કોણ જીતશે તમે હાલથી કહેજો.
મને તો પગમાં પાણી લાગ્યું.
હાલથી કહું તો જીગર, જીગર.
કોણ જીતશે?
ના, શક્તિ.
જીગર જીતશે?
શક્તિ, શક્તિ.
શક્તિ જેવું દોડે એમ તો.
જો મને પગમાં પાણી લાગ્યું.
અંકલજી વંચમ આવું થઈ ગયું?
મહેંદી લગાવી.
એ મેદી લગાઈ વાટી, પગમાં પાણી લાગ્યું.
પોણી લાગ્યું. તો આપણે ચેલેન્જમાં એક ડિફરન્ટ રાખ્યો કે આપણે બે બે જણાનું જોડકું રાખ્યું.
થઈ ગયા બે બે જણા. સતીશ, શક્તિ, જીગર, શુભમ, હું આર્યન.
તો આ સાઈડ છે જીગર ને શુભમ, આર્યન ને રણશી ને સતીશ ને
આર્યન ના રણસી.
શક્તિ.
શક્તિ.
અમ બે ભાઈઓ આયા એ.
તો પહેલું રાઉન્ડ રહેશે શક્તિનું ને સતીશનું.
નામી છે.
હા,
તો બે જણા આવતા રહો તાણી.
એ સરવણ, એ સરવણ, અમે કોક ઊભું કરી નાખું એટલે ઈ જગ્યા.
શક્તિ આયડું આયડું આયડો મોટો ઊભો કરેલો અને નાનપણથી લડો.
એડું હતો ખરા એવડો મોટો.
આ પેલો હેડો.
ઓયથી દોડવાનું.
એ
હું કહું હેડો, હું કહું,
પેલો હેડો. 1, 2,
કયો આયડું? એ સરન કયો આયડું?
હું કહું લે.
હું બોલું.
હા શુભમ, તું કે એડું એડું હે અડીને ફટાફટ આટલા આવવાનું.
કયો આયડું?
એડું અડીને ફટાફટ વાયકણ અડવાનું.
3, 2,
1 2 3. એ ભાઈ
પાછા આવતા હેડો.
ગો ઉધી બોલાય.
1, 1, 2, હાલો. 1,
બરો, જે પહેલથી દોડશે પણ હું છોડી દે હો.
3, 2, 1, ગો.
શક્તિ નહીં આવવા દે ને શુભમ.
હા, એનો આયાર માટે આજ તો દોડો.
પેલો અડીને આવતો રે ફટાફટ. સતીશ તો પડતો થા.
સતીશ નો ચા પીવા જવો, મારે ચા પીવા જવો.
મોર તો લગી રહ્યો હું તો.
સતીશ દોડ, સતીશ દોડ, જીતવાન ભાઈ ના.
સતીશ હિંમત ના હારે, હિંમત ના હાર.
અરે અરે, શક્તિ જીતી જીતી ગયો. એ ઉભો રહી જા, જીત્યો.
એ અડવાનું હો.
શક્તિ હોય કે અડવાનું હા.
લે બસ
એ તું ના પાડ દો લે.
બસ.
તો પહેલા રાઉન્ડનો વિનર છે શક્તિ.
આર્યન આવતો રહે, આર્યન આવતો રહે.
શક્તિ તું આ સાઈડ આવતો રે, આ સાઈડ તું ઊભો રે, આ સાઈડ ઊભો રે તું.
વિનાનો બધા આમ કરશે તારો.
તો બીજું રાઉન્ડ છે આર્યન ને રણશીનું. તો તૈયાર થઈ જાય બે જણા.
એની ઉપર શુભમ.
આપણી ટીમ વાળા જીસી ભાઈ હો.
જો લા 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 લા.
જો
આ તું ઊભું રાખ.
સત્યાથી તો આબરૂ કાઢી લે આપણ.
હું હારી ચંપલ ખકડા ને એટલે દોડવાનું.
હેડો, હું કહું હેડો.
ના ના, એવું ના એવું ના હોય અસુબાનું.
1, હવે શુભમ, 1 2 3 સ્ટાર્ટ.
આગો 1 2 3.
આર્યન ની આ બાદ ને શુભમ. રણસી દોડવા જાય એટલે
હજી કોઈ ના કરી દે.
એમ તો રશિયન ના મેં 13 રાઉન્ડ માર્યા હતા. અરશી કાકા. Aryan come on, Aryan come on, come on, come on.
આર્યન જીતી જાય અટાસથી. જીતેલા સાડા તારો.
રણજી કહેતો તો કે હું દોડવા જાઉં ના રણજી
ના ભાઈ રેતમાં.
હા.
વાંધો ના આવે તો
ના ભાઈ રેતમાં.
એક રિટાળ આશી લગભગ
હડો.
રેતમાં ના ભાઈ, આટલે પેલું થઈ ગયું.
મને એવું લાગે. મને કોટકો બાજી ના એક રિટાળ આશી.
એવું ના હોય હવે તો અહીંયા ઓના કઈ રીતના ફાવ્યો છે?
હા
યા દેખ્યા
તો હડો ત્રીજું રાઉન્ડ,
ના તો શરીર હે.
દેખ શુભમ ઓલો આવી
ત્રીજું રાઉન્ડ, લાસ્ટ રાઉન્ડ, હજુ લાસ્ટ રાઉન્ડ બાકી છે.
ડેન્જર રાઉન્ડ. શું થયું? તો વાગે ઘરે હેડો તાણી હવે. હેડો જીગર, જીગર તૈયાર થઈ જડો.
મને પેલા કોણ કોટો વાગે.
1 2 3 સ્ટાર્ટ. જીગા, જીગો જીતશે ને આર્યન?
જીગો જીતી જા. ફાઇનલ જીગુ જ છે. શુભુ કોઈ નહીં વારતું અત્યારે જીવી જા.
જીગા દોડ.
જીગા ધીમે દોડ ધીમે. શુભમ આવી ગયો. હેડ હવે હેડ હેડ.
હાય હાય શુભમ, તને તો ઇજ્જી હરાઈ નાખ્યો આખો.
જીંગા લાલા જીંગા કલા.
એ રણસી મેલ દેખા નહીં કણ.
શુભમ ના અડવામ બાચી.
તો કોણ કોણ જીત્યું?
પહેલા રાઉન્ડ અમે બે જ, અમે બે જ.
હા,
હું જીત્યો, હું જીત્યો. નહીં તો નહીં જીત્યો. કોકાને પાણી લાગ્યું હતું એટલે.
પગમાં હોવા નકર શુભમ ના આબાદ. તો જીગા હવે કરવાનું
હવે ફાઇનલ રાઉન્ડ, ત્રણ ત્રણ જણા હંગા દોડવાનું.
ફાઇનલ તમારે ત્રણ જણા વચ્ચે હંગા થાડો.
હા હા, ચપ્પલ લાવજો મારે. શક્તિ રાજ, શક્તિ ચપ્પલ રાજ.
ચપ્પલ રાતે જલ્દી આટલા ઉભું રાખવા દે.
માર ભાઈ હમજ
ઓના અડવાનું. હવે કોણ જીતશે?
શક્તિ હિંમત ના હારતો. હા હા, કોણ કોણ? હા, અમે તઈ આર્યન આગળ આગળ મારે
એ હોમે ગાયો છે હો, રાખજો, હોમે ગાયો છે.
ઉલાડી
રાધે ચાલે મને
હાડો 2 સ્ટાર્ટ.
1 2 3 સ્ટાર્ટ. શક્તિ તું દોડ. જીગરને બહુ ટક્કર આલી હે.
જીગાને ટક્કર આલી. પકડી જીગાને પેલા.
જીગા દોડ.
આ જીગો કમ ઓન. એક ગો આગળ ઓ જીગો આગળ. હા
આ તો યાર પકડી અન્ય કે કાયદેસરની.
શક્તિ દોડ.
તું જીતી ના જો તોય જીગો ઉપર ઉપર રાઉન્ડ માં તોય જીગો જીતી ગયો ને.
ફાઇનલ, આ બે ફાઇનલ, ફાઇનલ થાય.
હા, ફાઇનલ રાઉન્ડ કોઈ ના આવે, જીગો જીતી ગયો કે ત્રણ જણાનું ફાઇનલ હતું.
આજનો વિનર જીગર. જીગર ના હીરો લે જીગર રાજા.
જીગાને કેટલા પૈસા લેવાના?
તો હાલ દઈએ હોય કેટલા પૈસા
50 રૂપિયા વળી, વધારે ના હોય.
મારા તરફથી હાલ લે.
લે રણછી, લઈ રે પૈસા.
તાર નહીં લેવાના રંગ શું હાલવાના.
લો મારા તરફથી આવી ગયો,
જીગા
તાર તરફથી નહીં જીત્યો રણજી, જીત્યો.
લઈ લેજો 25 25
તો જીગર 50 રૂપિયા જીતી ગયો હો.
તારે હું પહેલા રાઉન્ડમાં જીત્યો હું. જીગરના મહેનતના પૈસા,
25 25 રૂપિયા લેવાના.
તો ફાઇનલ એના ક્યાં તાણી?
મહેનતના પૈસા. તો જય માતાજી મિત્રો, આયરો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગ ને સબસ્ક્રાઇબ કરજો.